આજથી 5 દિવસ સુધી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં હજુ ગરમી પડી રહી છે, તેની વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે, તો આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીને લઈ સૌથી વધુ તાપમાન નોંધાયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે અને કાલે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરેલ છે. આવતીકાલે દમણ, દાદરાનગર હવેલી, પંચમહાલ, દાહોદ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 9મી જૂનના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સહિત ગુજરાતના વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને દીવમાં હળવા વરસાદની શક્યતા છે. 10મી જૂને દમણ, દાદરાનગર હવેલી, દાહોદ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને દીવમાં વરસાદની આગાહી છે. તો 11મી જૂને અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 12 અને 13 જૂને સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેલી છે.